નમસ્કાર દર્શક મિત્રો, આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી લાઈવ થયા છીએ. ખાસ તો લાઈવ થવાનું કારણ એ કે મારી પાછળ જે શેડ બતાવે એ 25 ડિસેમ્બરના રોજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પહેલાં અહીંયા બે શેડ હતા અલગ અલગ, જે જૂના બે શેડ કહેવાતા, અને જૂનું શેડ રહ્યો ને આપણે અગાઉ પણ લાઈવ થયા હતા કે આ ગોડાઉન તરીકે યુઝ થતું હતું, વેપારીઓનો માલ પડ્યો રહેતો હતો અને બહુ જૂનો જર્જરિત શેડ હતો, એટલે એ પ્રમાણે યુઝ થતો હતો. પરંતુ ખેડૂતોની માંગને લઈને, ખેડૂતોની જરૂરિયાતને લઈને આ નવો શેડ બનાવવામાં આવ્યો છે. લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. ત્યારે લાખો રૂપિયાનો ખર્ચ કરેલો અને એક મહિના અગાઉ ખુલ્લો મૂકેલો, 25 ડિસેમ્બર 2024માં આ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. એના આપણે દ્રશ્યો બતાવીએ છીએ કે આ શેડ છે એ ખેડૂતોના ઉપયોગમાં આવે, ખેડૂતોને લાભ થાય, આવનારા દિવસોમાં ખેડૂતોની જણસી છે એ વરસાદ હોય તો પલળે નહીં અથવા તો એની યોગ્ય જગ્યાએ ઉતાર થાય અને એના માટે થઈને આ શેડ બનાવવામાં આવે. પરંતુ આ શેડમાં એક મહિનો થયા પહેલાં જ અહીંયા આપણી સાથે <clears throat> આમ આદમી પાર્ટીના શહેરના, હળવદ શહેરના પ્રમુખ જોડાય છે ને એમની પાસે પહેલાં થોડી ચર્ચા કરીએ. વિપુલભાઈ, તમારું સ્વાગત છે અને શું કહેશો આ શેડ વિશે તમે જે જોયું? સૌથી પહેલાં તો તમારું સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર નજર હળવદનો. શું કહેશો શું નહીં કહો એ કંઈ કહેવાની જરૂર નથી. યાર્ડની અંદર આવતા જે હમણે નવો શેડ 25 ડિસેમ્બરે જે બન્યો છે અને આ શેડનું નામ આપ્યું છે મહારાણા પ્રતાપ શેડ, ત્યારે શું કહેશો શું નહીં કહો આ કંઈ જોવાની જરૂર નથી. આપણે અહીંયા આવીને ખાલી જુઓ તો આ વિકાસના કાર્યોની અંદર કેટલી ગેરરીતિ થઈ છે, આ કામની અંદર કેટલો ભ્રષ્ટાચાર થયો છે અને અહીંયાથી જે કંઈ એજન્સીએ કામ કર્યું છે એને આ વિકાસના કાર્યોની અંદર લાખો રૂપિયાના ખેડૂતના રૂપિયે જે શેડ બન્યો છે એમાંથી કેટલા રૂપિયા પોતે ખીચામાં નાખ્યા છે કે અધિકારીઓને કે કર્મચારીઓને કે જે કંઈ સત્તાધીશો છે એમને કેટલા રૂપિયાની બાટણી કરી છે એ ખુદ અહીંયા આવી અને આપણે સૌ અહીંયા જોઈ શકીએ છીએ.
એટલે કેવી રીતે આ શેડ ખરાબ કામ થયું, તમે કેવી રીતે જોવો છો અને શું તમને લાગી રહ્યું છે?
આ જે શેડ બન્યો છે એ શેડને હજી એક મહિનો પૂરો નથી થયો, એના પહેલાં શેડની નીચેની કંઈ જે તળિયું નાખેલું છે એ તળિયું ટોટલી મતલબ આખા શેડની અંદર તમે જુઓ તો એક પણ જગ્યા આપણને એવી નહીં લાગે કે ત્યાં તિરાડું નથી પડી. અત્યારે તમે અહીંયા જોઈ શકો છો, આ હું અત્યારે મારા હાથથી જ ઉખેડી અને દેખાડીશ તમને કે આ કેટલું અહીંયા અમને મજબૂતાઈથી કામ કર્યું છે. જો આ દિવાલ છે અને આ દિવાલની બાજુમાં એક્ઝેક્ટ જ તે તમે આપણે જુઓ અહીંયા આરસીસીનું જે કંઈ છે એ કામગીરી આપણને આમની કેટલી સારી કામગીરી છે ને એ આપણને અહીંયા જોવા મળે છે એમની. મતલબ કહેવાનો કે અહીંયાથી આપણને બધાને સ્પષ્ટ દેખાય છે કે આ વિકાસના કાર્યોની અંદર અને કેટલો આમને ભ્રષ્ટાચાર કર્યો છે. અને આમાં હું તો એમ કહું છું કે આની અંદર કોને જે કંઈ ભાગબટાઈનું કામ કર્યું છે તો એની સામે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ, એની સામે યોગ્ય પગલાં લેવા જોઈએ અને જે તે એજન્સીએ કામ કર્યું છે એ એજન્સીને ખરેખર બ્લેક લિસ્ટમાં નાખવી જોઈએ અથવા તો એને ખેડૂતના રૂપિયા છે તો એને ફરી વખત યોગ્ય કામગીરી થાય એ માટેના આપણે જે કંઈ સત્તાધીશો છે એમને રજૂઆત કરી અને એમને આગળ સારી એવી કામગીરી થાય એના માટે ફરી વખત રિનોવેશન કરાવવું જોઈએ.
એટલે ખેડૂતને આશા હોય છે કે હંમેશા આપણે ચોમાસું હોય ત્યારે વાહનો બહાર ઊભા રાખવા પડે, ઊભા વાહનોમાં હરાજી થતી હતી, એની સુવિધા માટે અને એના પૈસા છે, આ ખેડૂતોના ટેક્સના પૈસા છે. માની લો કે ખેડૂતો જે જણસી લાવે છે એમાંથી યાર્ડ જે કંઈ ટેક્સ કે જે કંઈ કર વસૂલાત એની આવક થતી હોય એમાંથી આ શેડ બનાવવામાં આવ્યો છે અને એને જો આવી રીતે કામગીરી થતી હોય તો યોગ્ય તપાસ થવી જોઈએ. તમારું એવું કેવું છે ને?
હા, યોગ્ય, કારણ કે ખેડૂતો અહીંયા આપણે સૌરાષ્ટ્રનું આમ તો જુઓ તો ગુજરાતનું જે યાર્ડોની નામના થાય છે એમાંનું એક આપણું હળવદ યાર્ડ પણ એમાં આવે છે. અને આ યાર્ડ એવું છે કે સરકારશ્રીને ઘણી બધી આવક અહીંથી આપે છે. ત્યારે આ યાર્ડની અંદર ઘણા બધા ખેડૂતો આવે છે, ચોમાસું હોય છે અને પુખ્ત મતલબ ઘણા પ્રમાણમાં અહીંયા જણસીની આવક થાય છે. ત્યારે ખેડૂતો જે તે શેડ બનાવે છે, શેડની અંદર પોતાના વાહન વરસાદની સિઝન હોય તો પલળે નહીં, એમની ચીજ વસ્તુ જે કંઈ લાયા હોય એ કંઈ પલળે નહીં, એટલા માટે આ શેડ બનાવવામાં આવ્યો છે. અને શેડનું જે કંઈ કામગીરી છે એ કામગીરી ખૂબ નબળાઈથી અત્યારે કામગીરી થઈ રહી છે, આપણને નરી આંખે દેખાય છે. એટલા માટે અત્યારે ખેડૂતના રૂપિયા વેડફાઈ રહ્યા છે, આપણને નરી આંખે દેખાઈ રહ્યા છે.
કારણ કે આ ખેડૂતને તમે કીધું, પણ આ તિરાડો છે એ શેની તિરાડો તમને લાગે છે?
આ તિરાડો છે એ આરસીસીની છે અને ભ્રષ્ટાચારની તિરાડો છે એ મને દેખાય છે.
ભ્રષ્ટાચારની તિરાડો છે એમને, એટલે ભ્રષ્ટાચાર આવી રીતે આચરતો
ભ્રષ્ટાચાર અહીંયા થયો જ છે, એ દેખાય જ છે આપણને. કોઈ પણ આવી અને ખેડૂતો આવી અને જોવે તો આ ભ્રષ્ટાચાર થયો છે નરી આંખે દેખાય છે. ન દેખાય જે ઓફિસની અંદર, એસી ઓફિસની અંદર બેઠા છે અને સત્તાના નશામાં થઈ ગયા છે જે આંધળા કહેવા હોય તો, હા, એવા નેતાઓને આ ભ્રષ્ટાચાર એમને નહીં દેખાય. કારણ કે એમને જે ભ્રષ્ટાચાર કર્યો છે એમની સાથે ભાગબટાઈ જે કંઈ કરેલી હોય એવા જ વ્યક્તિઓ કરેલો હોય છે, એટલા માટે એમને નથી દેખાતો હતો.
એટલે એમના મળતિયા, નજીકના મળતિયાઓ જ આ કામ રાખ્યું હશે કે શું લાગે તમને?
હા, એ તો જે તે એજન્સી હશે એમના મળતિયા જ હશે, એમાં તો કોઈ કહેવાને શંકાને સ્થાન નથી.
એટલે મિત્રો આ હતા વિપુલભાઈ, અને વિપુલભાઈએ જે બતાવ્યું અને આપણે પણ રિયાલિટી ચેકમાં બતાવ્યું, કારણ કે વિપુલભાઈએ દેખાડ્યું ને એ મુજબ તમે જોવો ને એટલે ખ્યાલ આવે કે આરસીસી છે અને તમારા ઘરે ને મારા ઘરે ક્યાંક આરસીસી છે. જો આવડી તો ઉખડી જતું હોય તો સૌને પ્રશ્ન થાય. અને મેં કીધું એમ કે આ ખેડૂતોને ખરા તડકે ટાઈટ વેઠી અને જે મોલ સિઝન જે પકવે છે, જે આવક છે એ જણસીમાં થતી હોય છે અને યાર્ડને પણ આવક એમાંથી જ થતી હોય છે. જો આની પાછળ તમે જુઓ એટલે આ કે પ્રકારની રેતી છે, કયા પ્રકારનું મટીરિયલ છે અને કેવી રીતે વાપરેલું છે એ બધું તમને દેખાશે. કારણ કે મિત્રો અહીંયા છે ને ખેડૂતોને 50,000 મણ કપાસ, 50,000 મણ મગફળી અને 50,000 મણ અલગ અલગ જણસીઓ આવે છે. એટલે સૌરાષ્ટ્રનું ગણના પાત્રનું આ યાર્ડ છે અને આ યાર્ડમાં સત્તાધીશોએ પોતાની મનમાની અથવા તો ઓબ્ઝર્વેશન વગર આ બિલો કેટલાના મંજૂર થયા હશે, કોને બિલો નાખ્યા હશે અને કઈ કઈ રકમ મંજૂર થઈ હશે એ તો આવનારા દિવસોમાં તપાસ બાદ ખ્યાલ આવશે. વિપુલભાઈ પછી આપણી સાથે જોડાયેલા જ છે. આપણે વિપુલભાઈને હજુ પ્રશ્ન કરીશું. વિપુલભાઈ, આવી જ રીતે ચાલશે તો હળવદનું, સૌરાષ્ટ્રનું આ ગણના પાત્ર યાર્ડ છે અને આ યાર્ડમાં ખાસ કરીને મિત્રો મેં કહ્યું એમ કોઈને આપણી ખુલ્લી ચેલેન્જ છે. હજુ જો સત્તાધીશોને એવું રહી જતું હોય મનમાની કે આ તમે ખોટું બતાવો હો તો અમે એમની હારે લાઈવ બતાવશું કે આ જુઓ તમે અને કેટલી તિરાડો છે, કેટલા બાય કેટલામાં તિરાડો છે અને કેટલી છે એ હું એમને ખુલ્લી ચેલેન્જ પણ અહીંથી કરું છું. કારણ કે આપણે રહ્યું ને મિત્રો, હાજીયા ભણવાવાળા નથી કે હાજી સાહેબ હાજી એવું કોઈ જ અમારામાં નથી. અહીંયા છે એ છે, બતાવવાનું છે. દરરોજ હળવદ માર્કેટિંગ યાર્ડના ભાવ પણ બતાવી છે અને સારું બતાવી છે અને ખરાબ થાય છે તો એ બતાવીશું, કારણ કે આપણને એ ફાવશે જ નહીં તમે કયો એવી રીતે. અને આ જે છે ને એવી રીતે, કારણ કે હું એક ખેડૂતનો દીકરો છું ને ખેડૂતના દીકરા તરીકે મને ખ્યાલ છે કે ખેડૂત કઈ રીતે પોતાની જણસી પેદા કરે છે. ટાઢ હોય, વરસાદ હોય, તડકો હોય, વેઠી મહા મહેનત કરી પરસેવો પાડી અને પોતાની જણસીનું ઉત્પાદન કરે છે. નહીં કે તમારા એસીમાં બેહવા માટે, તમારી ફોર વ્હીલો લેવા માટે કે તમે ક્લાસ 1 ઓફિસરની જેમ મોજ મજા કરવા માટે તમે જે ફરો છો તમારી જાહો જલાલી માટે ખેડૂતો તડકે નથી રહેતા. એ ખાસ નોંધ લેજો. આવનારા દિવસોમાં આપણે એ પણ બતાવવું છે. અને મેં કહ્યું એમ આ તો એક શરૂઆત છે. આ પ્રકારનું જો કામગીરી થશે તો આ સમગ્ર તાલુકામાં, સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં, શહેરી વિસ્તારમાં ક્યાંય પણ અમે અમારા લેવલથી ચલવાયું નહીં રહીએ. મિત્રો, નજર હળવદ છે ને એ ખેડૂતોનો અવાજ છે, ખેડૂતોની ચેનલ છે. વિપુલભાઈ, શું કહેશો હજી?
ખેડૂતોએ જે કંઈ અત્યારે માની લ્યો કે ખેડૂત અહીંયા આવે છે, વસ્તુ એમની ચીજ વસ્તુ જે કંઈ ઉત્પાદન કરેલી હોય છે એ દેવા આવે છે, તો એમને એક તો પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળતા અને ઠેર ઠેર આ જગ્યાએ આપણે હળવદમાં જોઈએ તો ખેડૂતોને કોકને કોક બાબતે એમને મતલબ આંદોલન કરવા પડે છે. અને આવી પરિસ્થિતિની વચ્ચે અહીંયા જે કંઈ સત્તાની અંદર બેઠેલા જે કંઈ નેતાઓ છે એ પોતે અહીંયા આવી રીતે ભ્રષ્ટાચારી આચરી રહ્યા છે, તો આ ખરેખર ખેડૂતના રૂપિયા વેડફાઈ રહ્યા છે. ખેડૂતો ખરેખર ખેડૂત છે એ આપણો જગતનો તાત આપણે કહીએ છીએ અને ખેડૂત છે એ આપણો બાપ છે અને ખેડૂતના રૂપિયા જો આવી રીતે વેડફાતા હોય તો ક્યારે આપણે સહન કરી લેવામાં નહીં આવે. અને આગામી સમયની અંદર આની ખરેખર યોગ્ય તપાસ થાય આના માટે અમે આમ આદમી પાર્ટી દ્વારા હળવદ માર્કેટિંગ યાર્ડના ચેરમેનશ્રીને પણ અમે રજૂઆત કરશું અને આની યોગ્ય તપાસ થાય અને જે તે એજન્સી છે એને ખરેખર આના વળતર રૂપે જે કંઈ થતું હોય એ કરવામાં આવે અથવા તો એને એ એજન્સીને ફરી વખત આવા કામગીરી ન આપવામાં આવે એટલા માટે એને બ્લેકલિસ્ટ કરવામાં આવે એવી પણ અમે માંગ કરશું.
એટલે શું જે આ તરીઓ આપણે જોયું વિપુલભાઈ, પણ મને તો એવી શંકા છે કે આ લોખંડમાં જો યોગ્ય તપાસ કરવી જોઈએ, ઉપર વપરાયેલું લોખંડ યોગ્ય ગુણવત્તાનું છે કે કેમ, કારણ કે નીચે જો આવું થયું છે તો મને હવે શંકા એના ઉપર પણ છે કે આવનારા દિવસોમાં એની ગુણવત્તા ચકાસવાનું આપણા આગળ કોઈ વસ્તુ નથી, પરંતુ જે કંઈ પેરામીટર્સ આવતા હોય, જે જોવાતું હોય એથી જોવાવું જોઈએ. શું કહેશો તમે?
ખરેખર એ જોવું જોઈએ, કારણ કે આગામી સમયમાં આપણે ઘણા બધા એવા કિસ્સાઓ જોયા છે કે જેનાથી લઈ અને નિર્દોષ લોકો પોતાનો ભોગ બની રહ્યા હોય છે. તો એના માટે એટલા માટે આપણે એ પણ રજૂઆત કરશું કે આ બધા વસ્તુ જે કંઈ છે એની યોગ્ય તપાસની યોગ્ય ચકાસણી થવી જોઈએ.
વિપુલભાઈ, આભાર જોડાવા બદલ. પણ મિત્રો, જો આ પિલોર છે, તમને એક બતાવી દઉં કે આ લોખંડનો આધાર સ્તંભ છે, આના ઉપર આખો શેડ ટકેલો છે. અને જો આ શેડ ટકેલો હોય ને એની જો આવી સ્થિતિ હોય તમે તો ખ્યાલ આવે તમને કે આ પિલોર છે એ જ્યાં જ્યાં જેના ઉપર ઉભેલો છે લોખંડ એનો આધાર સ્તંભ છે. અને જો એના આધાર સ્તંભ જ મિત્રો આ રીતનું હોય તો ક્યારેક મોટી દુર્ઘટના પણ સર્જાય એવું શકે. કારણ કે અહીંયા જે બાજુમાં જીઆઈડીસીમાં જેવી દિવાલ ધરાશય થઈ હતી, જો આવો મહાકાય શેડમાં કોઈ આવી ખામી રહી ગઈ હોય અને જો ધરાશય થાય તો નિર્દોષ કેટલા લોકોનો જીવ ગુમાવવો પડે એવી ઘટના પણ સર્જાય એમ છે. અને ખાસ મેં કહ્યું એમ હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ છીએ ને નવા શેડમાં આપણે હવે બીજા અંદર શેડમાં જે તિરાડો છે ને મિત્રો એ બતાવી છે. મેં કહ્યું એમ કે હળવદ માર્કેટિંગ યાર્ડ <clears throat> ખેડૂતોની સુખાકારી માટે અને ખેડૂતોના હિત માટે, ખેડૂતો માટે થઈ અને અવારનવાર ઘણીવાર એ સારા પણ કાર્યો કરે છે. પરંતુ આ જે નવો શેડ છે ને મિત્રો, એ એટલા માટે હું આપને કહીશ કે શેડ હજુ એ 25 ડિસેમ્બરે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, એટલે એક મહિનો પણ નથી થયો. અને આ શેડમાં જો આ પ્રકારની તિરાડો હોય તો આ મોટા પાયે ભ્રષ્ટાચારની તિરાડો હોય એવું આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. પરંતુ હાલ જે તમે રિયાલિટી ચેક છે અમે બતાવી રહ્યા છીએ અને અહીંયા જે શેડમાં નીચે કેટલી તિરાડો પડી છે અને શું છે સ્થિતિ એ આપણે રિયલ બતાવી રહ્યા છીએ કે જો કોઈ પ્રકારે કોઈ પણ માણસને હોય જોવું હોય તો આપણી ખુલ્લી ચેલેન્જ છે ને અમે એમના સાથે રહીને પણ બતાવીશું કે આ પ્રકારની તિરાડો છે મિત્રો. અને આ પ્રકારની તિરાડો છે એ આખે આખા બંને શેડમાં છે. એટલે મેં કહ્યું એમ આ શેડ છે એ ખેડૂતોના, હજુ તો અહીંયા મોટા વાહનોની અવર જવર નથી થઈ, કોઈ ઓવરલોડ જે ટ્રકો છે હેવી એ પણ અહીંયા ભરાણા નથી અથવા તો ટ્રેક્ટરોની એટલી બધી આવક નથી થઈ, એ પ્રકારનો આ શેડ છે. પરંતુ અહીંયા તમે જે તિરાડો જોઈ રહ્યા છો એ આ પ્રકારની તિરાડો છે મિત્રો. અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો જે જોઈ રહ્યા છે ઝડપથી શેર કરશો, કારણ કે આ યાર્ડમાં જે પૈસા વપરાયા છે એ ખેડૂતોના પૈસા છે, નહીં કે કોઈ એસી બંગલા અને એસી ગાડીઓમાં બેસેલા સત્તાધીશોના પૈસા. ખેડૂતોના પૈસાની જો આવી રીતે ગેરઉપયોગ થતો હોય, આવી રીતે જો ક્યાંક યોગ્ય ન થતું હોય તો તમામ ખેડૂત મિત્રો જે જોઈ રહ્યા છે ઝડપથી શેર કરો, એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી પણ માહિતી જાય. કારણ કે મિત્રો આ શેડ છે ને એ લાખો રૂપિયાના ખર્ચે આમ તો બહુ મોટી રકમથી બનેલો છે. અને મેં કહ્યું એમ કે આ શેડનો જો યોગ્ય તપાસ કરવામાં આવે તો ખ્યાલ આવે કે શેડમાં જે તરિયામાં આવી રીતે જો આવી રીતે તિરાડો પડી છે તો ક્યાંક લોખંડમાં જો આ પ્રકારની ગેરરીતિ વપરાઈ હોય કે જો કંઈ એવી શંકા લાગે તો પણ એની યોગ્ય તપાસ થવી જોઈએ કે કેમ, એ કોમેન્ટ બોક્સમાં મિત્રો તમે જણાવો. ખેડૂતો જે જોઈ રહ્યા છે ઝડપથી એટલા માટે કહીશ કે હળવદ માર્કેટિંગ યાર્ડ છે ને એ સૌરાષ્ટ્રમાં ગણનાપાત્ર નોંધમાં યાર્ડ છે અને અહીંયા સિઝનમાં 50-50 હજાર મણ જણસીની આવક થતી હોય છે. ચાહે ચોમાસામાં કપાસ હોય, મગફળી હોય, પછી ઉનાળુ તલ હોય, જીરું હોય, આ બધી જ મિત્રો અહીંયા જ અહીંયા જે છે ને આ સાઈડ, એટલે હું તમને બતાવીશ કે આ ચારે ચાર અહીંયા જે ચારે ચાર દિશામાંથી, એટલે આ ધાબુ છે ને ક્રેક થઈ ગયું છે. એટલે આરસીસી આપણે કહીએ ને જે ભાંગી ગયું છે, એમ દેશી ભાષામાં ખેડૂતોની ભાષામાં આપણે એમ કહીએ કે આરસીસી ભાંગી ગયું છે. આ રીતે જો આ આખા શેડમાં આ પ્રકારનું ક્રેક થયું હોય તો જવાબદાર અધિકારીઓ, જવાબદાર જે કંઈ છે એ લોકોને કેમ દેખાતું નથી, અથવા તો એ લોકો આની માત્ર ને માત્ર મરામત કરીને ઢાંકી દેશે કેમ? આ બધા સવાલો તો છે જ, પરંતુ તમે જ્યારે પણ યાર્ડમાં આવો ત્યારે ચોક્કસ આ જે નવો શેડ છે એની મુલાકાત લેજો, જોજો અને ખ્યાલ આવશે. કારણ કે મેં કહ્યું એમ કે આ શેડ ફ્રી પડ્યો રહેતો હતો, વેપારી લોકો ગોડાઉન તરીકે યુઝ થતા હતા. આપણે અગાઉ વિડીયો છે અને જેને જોવો હોય એને જોઈ લે, એટલા માટે આપણે વારંવાર લાઈવ થયા હતા. એટલે એ શેડનું રિનોવેશન કામ થયું, એટલે કે બે શેડ ભેગા કર્યા, શેડ પાડ્યો. નજર હળવદના જે અહેવાલની જ અસરે પાડ્યો છે એ શેડ. એટલા માટે હું કહીશ કે અગાઉ વિડીયો જેને જોવો હોય જોઈ લેજો. અવારનવાર ખેડૂતોને બહાર લાઇનમાં રહેવું હતું, વરસાદમાં ઊભા વાહનોને હરાજી થતી હતી અને અહીંયા વેપારીનો માલ ગોડાઉન તરીકે આ શેડ યુઝ થતો હતો. એ નવો શેડ બનાવ્યો છે, એટલે કે રિનોવેશન કર્યું છે જે પાડીને. આ નવા શેડમાં જો આ રીતનો ભ્રષ્ટાચાર થયો હોય એવું આમ આદમી પાર્ટીના શહેરના પ્રમુખ કહી રહ્યા છે વિપુલભાઈ રબારી, અને મને પણ લાગી રહ્યું છે. પરંતુ આની યોગ્ય તપાસ થાય તો માત્ર નહીં તળિયામાં, ઉપર લોખંડમાં પણ કેટલી ગેરરીતિ થઈ છે, આખા પ્રોજેક્ટમાં કઈ રીતે ગેરરીતિ થઈ છે અને આવી અવારનવાર કેટલી ગેરરીતિ પૂર્વે પહેલાં પણ થઈ છે કે કેમ, આ બધા સવાલો તો છે જ મિત્રો. કારણ કે આ ખેડૂતોના પૈસા છે અને હું પણ એક ખેડૂતના દીકરા તરીકે હું તમને પણ કહું છું કે આવનારા દિવસોમાં આવી કોઈ પણ પ્રવૃત્તિ અમે નહીં ચલાવી લઈએ. નજર હળવદ એ ખેડૂતોની ચેનલ છે. ખેડૂતો માટે એટલે કહીશ કે ખેડૂતોના પ્રશ્નો હોય, વીજ લાઇનના પ્રશ્નો હોય, તે પછી કેનાલના પાણીના પ્રશ્નો હોય, પછી બજાર ભાવના પ્રશ્નો હોય કે ગમે તે વાતે અમે હર હંમેશા ખેડૂતો સાથે છીએ. અને અત્યારે આપણે એટલા માટે લાઈવ થયા છીએ, નહીં કે કોઈની સારા નરસરા કહેવા માટે, પરંતુ એક સ્પષ્ટ છે કે જો હળવદ માર્કેટિંગ યાર્ડમાં એક મહિના પહેલા બનેલો લાખો રૂપિયાનો શેડ જો આવી રીતે ભ્રષ્ટાચારની તિરાડો થઈ હોય, જો આવી રીતે આરસીસીના પોડા ઉખડતા હોય, અને મેં કીધું એમ શહેર પ્રમુખનો આક્ષેપ છે ને અમે પણ રિયાલિટી ચેક કરવા માટે આજે આવ્યા હતા, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો આ સત્ય હોય તો આની પાછળ તપાસ થવી જોઈએ કેમ, આ બધું જ કોમેન્ટ બોક્સમાં મિત્રો જણાવશો. અને તમે <clears throat> આ શેડને કઈ રીતે જોવો છો, મેં કહ્યું એમ આવો ત્યારે ચોક્કસ મુલાકાત લેજો, કારણ કે આ ખેડૂતોના પૈસાના ટેક્સનો શેડ બનેલો છે અને જો આમ ગેરરીતિ લાગે તો એની પાછળ યોગ્ય કાર્યવાહી કેવી કરવી જોઈએ એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવો. આવનારા દિવસોમાં આપણે એની પાછળ તપાસ થશે, શું થશે આપણે એના ભાઈ સત્તાધીશો પાસે પણ પૂછીશું સવાલો, જો આપણી સાથે વાત કરવા તૈયાર હોય તો, અને ન કરે તો આપણે એની પણ અવારનવાર અહીંયાથી બતાવતા રહીશું. મિત્રો, નજર હળવદમાં જોડાવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો.